હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stitch and ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે, જોઈ શકો છો આ રીતનું. હવે એમાં આપણે સ્ટેન્ડ પટ્ટી લગાવવાની છે. તો આમાં સ્ટેન્ડ પટ્ટી કેવી રીતે લગાવવી, કેવી રીતે માપ લેવું તે હું તમને એકદમ સરળ રીતે બતાવીશ. તો તેના માટે મેં કટિંગ કરીને આ જોઈ શકો છો કપડું જોઈન્ટ કરીને રાખ્યું છે અને આખું બ્લાઉઝ મેં સ્ટીચ કરી લીધું છે. આટલો ભાગ જ તે મેં ખુલ્લો રાખ્યો છે. અને આ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ મેં કેવી રીતે કર્યું છે તે તમારે જોવું હોય તો આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો. તે માપના બ્લાઉઝમાંથી જ તે મેં પ્રિન્સેસ કટ બ્લાઉઝ કેવી રીતે કરવું તે વિડીયો બનાવ્યો છે. હવે આમાં સ્ટેન્ડ પટ્ટી કેવી રીતે મૂકવી એ હું તમને બતાવીશ. જો હજી તમે મારી ચેનલમાં નવા છો, સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ. તો જોઈ શકો છો, હવે આપણે આવી રીતનું બ્લાઉઝ મેં જોઈન્ટ કરી લીધું છે. હવે આપણે એક સ્ટેન્ડ પટ્ટી જ તે મૂકવાની બાકી છે. તો આપણે સ્ટેન્ડ પટ્ટી આપણે અહીંથી માપ કરવાનું છે. તો આપણે સ્ટેન્ડ પટ્ટી આ રીતની મૂકવાની છે. અમુક સ્ટેન્ડ પટ્ટી 1.5 ઇંચની હોય છે, 1.25 ઇંચની હોય છે, પણ આપણે આ 2.25 ઇંચની સ્ટેન્ડ પટ્ટી છે. જોઈ શકો છો, પાછળ પણ આ રીતની છે. તો આ રીતે આપણે સ્ટેન્ડ પટ્ટી આમાં લગાવવાની છે. તો ચાલો આપણે માપ કરી લઈએ. તો માપ આપણે અહીંથી લઈને જોઈ શકો છો આવી રીતે માપ લેવાનું છે. તે હળવા હાથે જ માપ લેવાનું છે, પટ્ટી ખેંચવાની નથી. તો જોઈ શકો છો 17.5 ઇંચ આવે છે. આપણું પરફેક્ટ માપ જે છે 17.5 ઇંચ આવે છે. તો આપણે કેનવાસમાં પણ 17.5 ઇંચ જ રાખવાનું છે. તો જોઈ શકો છો મેં આ રીતનું કેનવાસ લીધું છે, જે કડક કેનવાસ છે. તો આપણે એને આવી રીતે ટુ ફોલ્ડ કરી લેવાનું છે સૌપ્રથમ. અને હવે આપણે 17.5 ઇંચ પહોળાઈ આવી છે, તો 17.5 ઇંચ આપણે અહીંથી માપ કરી લેવાનું છે. તો અહીંથી 17.5 ઇંચ છે, તો આપણે અહીંયા નિશાન કરી લેશું. અને હવે એટલો ભાગ આપણે કટ કરી લેવાનો છે. જોઈ શકો છો. હવે આને આપણે આવી રીતે ફોલ્ડ કરી દઈશું. તો આપણે બંને ભાગ આવી રીતે સરખા કરીને વચ્ચેથી આવી રીતે પિન બીડાવી લેશું, જેથી આપણું કેનવાસ હલી ના જાય તેના માટે. તો જોઈ શકો છો, હવે આપણે કેનવાસની લંબાઈ 3 ઇંચ લીધી છે. તો આપણે 2.25 ઇંચનો કેનવાસ લેવાનું છે. તો આપણે અહીંથી જોઈ શકો છો 2.25 ઇંચે માપ કરવાનું છે. અહીંયા આ ભાગે 2.25 ઇંચે માપ કર્યું છે આપણે. હવે તે ભાગ આપણે ધીમે ધીમે આવી રીતે નીચેની સાઈડ લઈ જવાનો છે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે અહીંયા 2.25 ઇંચે નિશાન કરી લેશું ઉપરથી પણ, અને અહીંથી 2.25 ઇંચે નિશાન કરશું.
આપણે આવી રીતે બધી સાઈડ આપણે 2.25 ઇંચે નિશાન લઈ લેવાનું છે. જોઈ શકો છો આ રીતે. હવે આ ભાગને આપણે આવી રીતે જ્યાં આપણે નિશાન કર્યું છે ત્યાંથી તે આપણે આવી રીતે લઈ લેવાનું છે આ રીતે. હવે જે આ ભાગ છે ત્યાં આપણે 1 ઇંચે નિશાન કરવાનું છે ઉપર ખૂણેથી, તો આપણે અહીંથી 1 ઇંચે નિશાન કરી લેશું. અને જે આ ભાગને આ ભાગ છે જે બંને એકબીજા ખૂણા છે ત્યાંથી 2.25 ઇંચ સુધી આપણે આવી રીતે શેપ દઈ દેવાનું છે. જોઈ શકો છો. હવે આપણે તેને કટ કરી લઈશું. હવે આપણે અહીંથી કટ કરી લઈશું. જોઈ શકો છો આ રીતે. હવે આપણે પિન કાઢી લેશું અને જોઈ શકો છો આપણે કેનવાસમાં આવી રીતે રહેશે કોલર. હવે આપણે જે મેઇન ફેબ્રિક છે તે લેવાનું છે. તો જોઈ શકો છો આ રીતનું મેઇન ફેબ્રિક આપણે લીધું છે અને જે અસ્તરનો જે કટકો છે તે લીધો છે એક આ રીતે. અને જે આપણે કેનવાસ છે તે આપણે આવી રીતે રાખીને જોઈન્ટ કરી દેવાનું છે. જોઈ શકો છો આ રીતે. જો મેઇન ફેબ્રિકમાં આપણે કપડું ઘટતું હોય તો આવી રીતે આપણે સાંધો લગાવી શકીએ છીએ. તો આવી રીતે આપણે કોલર રાખી દેવાનું છે વચ્ચેની સાઈડ અને આપણે પ્રેસ કરી દેવાનું છે તેને. તો હવે આપણે કેનવાસ લગાવી દીધું છે અને હવે ફરતી બાજુ આપણે આટલી આટલી સિલાઈ રાખીને કપડું છોડી દેવાનું છે. જોઈ શકો છો સિલાઈ માટે આપણે એટલું કપડું છોડી દેવાનું છે, જે હાફ ઇંચ જેટલું આપણે આવશે. જોઈ શકો છો આ રીતે આપણે ફરતી બાજુ કપડું છોડી દીધું છે, તે આપણે કટ કરી લેશું. હવે આ જ રીતે આપણે આમાં પણ કપડું કટ કરી લેવાનું છે. જે મેઇન ફેબ્રિક છે આપણું તેમાં તો જોઈ શકો છો, આપણે બંને ભાગ કટિંગ કરી લીધા છે. હવે આપણે જે આ ભાગ છે તેને આપણે આવી રીતે ફોલ્ડ કરી દેવાનો છે. આવી રીતે ફોલ્ડ કરીને આપણે અહીંયા સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતે ફોલ્ડ કરી દીધું છે અને આ પટ્ટી આપણે ઉપર વાળીને સિલાઈ કરી લીધી છે. હવે આપણે આની ઉપર રાખવાનું છે કપડું આ રીતે, જોઈ શકો છો. હવે આપણે જે આ કેનવાસ અને જે કપડું છે એક્સ્ટ્રા તેની વચ્ચેથી આપણે સિલાઈ લેવાની છે આ રીતે, જોઈ શકો છો આવી રીતે. તો હવે જે આપણે અહીંયા સિલાઈ કરી છે તે આ રીતની છે, જોઈ શકો છો. અને આ ભાગ આપણે ખુલ્લો રહેશે. અને હવે જે આ ભાગ છે તે આપણે આવી રીતે કટના નિશાન લગાવવાના છે આ રીતે. અને ખૂણામાંથી એક્સ્ટ્રા જે કપડું છે તે આપણે આવી રીતે કટ કરી લેવાનું છે. હવે આ ભાગને આપણે આવી રીતે સવળો કરી લેશું. જે આ ખૂણો છે તે આપણે એકદમ આ રીતે કાઢી લેવાનો છે બહાર, જોઈ શકો છો આ રીતે. હવે જે આ ભાગ છે ત્યાં આપણે ધાર સિલાઈ કરવાની છે. સાવ છેટી ઝીણી ધાર સિલાઈ કરવાની છે, જેથી આપણે સ્ટેન્ડ પટ્ટી મૂકવામાં પ્રોબ્લેમ ના આવે. જોઈ શકો છો. જોઈ શકો છો, સાવ ઝીણી આ રીતની આપણે ધાર સિલાઈ કરવાની છે. અને હવે જે આપણે અહીંથી થોડોક વાંકો ચૂકો ભાગ છે તે આપણે આવી રીતે કટ કરી લઈશું, જોઈ શકો છો આ રીતે. હવે એને આપણે ફોલ્ડ કરશું આ રીતે. ફોલ્ડ કરીને જે આ ભાગ વચ્ચેનો જે સેન્ટરમાં ભાગ આવે છે ત્યાં કટનું નિશાન લગાવવાનું છે.
તો જોઈ શકો છો, આપણે આ રીતે નિશાન કરી લીધું છે. હવે આપણે બ્લાઉઝ લેવાનું છે. તો જોઈ શકો છો, બ્લાઉઝમાં આપણે જે આ ગળું છે અને જે આ ગળું છે તે આવી રીતે જોઈન્ટ આવી રીતે રાખવાનું છે અને જે આ ભાગ છે આપણે અહીંથી કટનું નિશાન લગાવવાનું છે. તો અહીંથી આપણે કટનું નિશાન લગાવી લેશું આ રીતે. જે આ પાછળનો ભાગ છે તે આપણે કટનું નિશાન લગાવ્યું છે. હવે તે ભાગ છે તે આપણે આવી રીતે સવળો રાખવાનો છે આ રીતે. અને જે સ્ટેન્ડ પટ્ટીમાં આપણે કટનું નિશાન લગાવ્યું છે તે ભાગ આપણે હવે જે આ કટનું નિશાન છે અને જે આ કટનું નિશાન છે બે આપણે સરખા રાખવાના છે આ રીતે. અને હવે આપણે અહીંથી સિલાઈ લેવાની છે. જે આ ભાગ આવે છે ત્યાં સુધી આપણે સિલાઈ લઈ લેવાની છે. હવે આપણે અહીંથી આવી રીતે ડબલ સિલાઈ કરી લેશું, જેથી આપણે કપડું ખસી ના જાય. હવે આપણે આ કપડું આ બાજુ ફેરવી લેવાનું છે. હવે આ સાઈડથી આપણે પાછી ફરીવાર સિલાઈ લેશું. હવે જે આ ભાગ છે તે આપણે આવી રીતે આ સાઈડથી સિલાઈમાં લઈ લેશું. જોઈ શકો છો આ રીતે. હવે આપણે દોરો કટ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે સિલાઈ કરી લીધી છે અને બીજો ભાગ આ રીતનો રહ્યો છે. હવે જે આ ભાગ છે તેને આપણે આવી રીતે અંદર જવા દેવાનો છે, જે સિલાઈનો ભાગ છે આ રીતે જોઈ શકો છો. હવે આપણે આની ઉપર સિલાઈ લેવાની છે. તો આપણે જે સિલાઈ છે તેની ઉપર જ સિલાઈ આવશે.
તો જોઈ શકો છો, પાછળ આપણે સિલાઈ આવી રીતે આવી જશે. તો જોઈ શકો છો, આપણે સ્ટેન્ડ પટ્ટી બનીને રેડી છે. જોઈ શકો છો, એકદમ ફિનિશિંગ આપણે આવ્યું છે. અને હવે જે અહીંયા આ ભાગ છે, આપણે અહીંથી હુકાઈ આવશે, જે આ ભાગમાં હુકાઈ આવશે અને જે ઉપર આ સ્ટેન્ડ પટ્ટીનો જે ભાગ છે તે આવી રીતે આપણે ખુલ્લો નથી રહેવાનો. આ સાઈડ પણ આપણે એક હુક અને એક આઈ આવશે. જે આપણે આ માપનું બ્લાઉઝ છે, જોઈ શકો છો, તેમાં પણ છે આ રીતે એક હુક અને એક આઈ આવશે. આ રીતે આપણે સ્ટેન્ડ પટ્ટી થશે. તો એ જ રીતે આપણે અહીંયા હુક અને આઈ લગાવવાની છે. જોઈ શકો છો, તો આપણે સ્ટેન્ડ પટ્ટી બનીને રેડી છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.